નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું નવમી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશન લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અથવા તમે પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી સર્ચ કરીને પણ મેળવી શકો છો. Hardik Sir Academy કરીને આ ટાઈપના લોગોવાળી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમને જોવા મળશે. થોડાક સમય સુધી કીધું હતું એ પ્રમાણે કરંટ અફેરનો જે એક હજાર નવસો ને નવ્વાણું વાળો જે કોર્સ છે, બરાબર, બે હજાર વાળો સમથિંગ પ્રાઇસ હતી, બાર મહિનાની વેલિડિટી હતી. થોડાક સમય સુધી વેલિડિટીમાં અને પ્રાઇસમાં ચેન્જ કર્યા છે. સેવન્ટી નાઇન રૂપિયામાં તમે અત્યારે એક મહિના માટે તમારે કોર્સ લેવો હોય તો પણ લઈ શકશો અને એમાં વેલિડિટી ચેન્જ કરવાનો ઓપ્શન હશે. બે મહિના, ત્રણ મહિના, છ મહિના જે વેલિડિટી માટે લેવો હોય એ વેલિડિટી માટે તમે પ્રાઇસ ચૂકવીને તમે કોર્સ લઈ શકો છો. થોડાક સમય સુધી સીસીઈ નું રિઝલ્ટ આવે છે, બરાબર, સીસીઈ નું રિઝલ્ટ આવે ત્યાં સુધી જ આપણે ભાવ ઘટાડ્યા છે, બરાબર, એ પછી વધારી દેશું. અને એએમસી ની પણ ડેટ ડિક્લેર થવાની છે, બરાબર, તો ત્યાં સુધી આપણે આ પ્રાઇસ ઘટાડી છે. જેવી ડેટ આવશે અને સીસી નું રિઝલ્ટ આવશે એ પછી આપણો જે જૂનો પ્રાઇસ છે એ જ લાગુ થશે, એક હજાર નવસો નવ્વાણું વાળો, બરાબર. એટલે જેમને તક જોઈતી હતી કે પ્રાઇસ ઘટે એટલે કોર્સ લઈ લેવો છે હાર્દિક સરનો, તો અત્યારે લઈ શકો છો. પ્રાઇસ થોડાક સમય માટે જ આપણે ઘટાડી છે. જેવો ડેટ અથવા તો પેલું રિઝલ્ટ આવશે એટલે આપણે પ્રાઇસ વધારી દેવાના છીએ, બરાબર. એટલે જેમને ઈચ્છા છે વહેલી તકે કોર્સ લઈ શકે છે, બરાબર. લોંગ ટર્મની વેલિડિટી માટે રહેશો તો બેનિફિટ રહેશે, બરાબર. એક કૂપન પણ એમની અંદર તમને દેખાશે, કૂપન ઉપર ક્લિક કરશો એટલે તમને આ છ મહિના વાળો કોર્સ છે, બરાબર, એ લગભગ અઢીસો ની આજુબાજુમાં પડશે, બરાબર. તો જેમને ઈચ્છા છે એ કૂપન ઉપર ક્લિક કરીને છ મહિના વાળો પણ લઈ શકે છે. જેમને ટ્રાયલ જોઈ છે, બરાબર, એ એક મહિના માટે સેવન્ટી નાઇન વાળો કોર્સ પણ લઈ શકે છે. એમ છે કે ભાઈ મારે ખાલી ચેક કરવું છે કે કેવું છે અંદર, બરાબર, તો સેવન્ટી નાઇન રૂપિયા પે કરીને તમે અંદરનું કન્ટેન્ટ જોઈ શકો છો, ડાઉનલોડ પણ કરી શકો છો, બરાબર. એટલે બધી જ ફેસિલિટી મળશે જે તમને એક હજાર નવસો નવ્વાણું વાળા કોર્સમાં મળતી હતી. તો લિમિટેડ સમય માટે જ ઓફર છે, પછી ઓફર જતી રહીને પ્રાઇસ વધી જાય પછી કોઈ મને એવું નહીં કે, બરાબર, કે સાહેબ હવે ક્યારે ઘટશે, બરાબર, પછી નહીં ઘટે. જેમને ઈચ્છા છે વહેલી તકે લઈ શકે છે, ક્લિયર. તો પછી કોઈ પણ પ્રકારનો પ્રાઇસમાં બાંધછોડ નહીં રહે, રિઝલ્ટ આવશે એ જ દિવસે પ્રાઇસ વધી જશે, બરાબર, એ ધ્યાનમાં રાખજો, ક્લિયર. કાલે રિઝલ્ટ આવ્યું તો કાલે જ જેવું રિઝલ્ટ આવશે એવા બે ચાર કલાકની અંદર છે પ્રાઇસ વધી જશે, બરાબર, એ વસ્તુ પણ યાદ રાખજો તમે લોકો, ક્લિયર. તો જસ્ટ ખાલી રિઝલ્ટ પહેલા એક નાનકડી આ ઓફર કાઢી છે, એ તમારા માટે જ છે કે જે લોકો પ્રાઇસ એફોર્ડ નથી કરી શકતા, બરાબર. એટલે જેમને ઈચ્છા છે વહેલી તકે લઈ શકે છે, ગોલ્ડન ચાન્સ છે, આવો ચાન્સ બીજી વાર નહીં આવે આપણી એપ્લિકેશનમાં. દીનદયાલ સ્પર્શ યોજના ચર્ચાનો વિષય બની હતી. તેના અંતર્ગત છાત્રને કેટલા વર્ષ કેટલી છાત્રવૃત્તિ આપવામાં આવે છે વાર્ષિક?
જો અહીંયા વાર્ષિક એવો શબ્દનો ઉલ્લેખ કરેલો છે, બરાબર? વાર્ષિક આપ્યું ન હોય, બરાબર, તો અલગ જવાબ આવે, પણ અહીંયા ઉલ્લેખ કરેલો છે કે વાર્ષિક કેટલી છાત્રવૃત્તિ મળે છે. તો વાર્ષિક મળે છે, બરાબર, એ કેટલી મળે છે? તો કે છ હજાર રૂપિયા, બરાબર. એક મહિનામાં કેટલી મળે એવું પૂછે તો એક મહિનામાં મળે છે પાંચસો. આ વસ્તુ યાદ રાખજો, બરાબર. આમ થાય આને તમે બાર વડે ડિવાઈડ કરી નાખો તો બાર પંચાને સાહીઠ થાય, બરાબર. તો પાંચસો આપણો જવાબ થાય. ક્લિયર? તો એક મહિનાની પાંચસો મળે છે, બરાબર, અને વાર્ષિક મળે છે છ હજાર. ઓકે, તો આ દીનદયાલ સ્પર્શ યોજના છે, ડાક વિભાગે છાત્રો છે એને ડાક ટિકિટના સંગ્રહ પ્રત્યે રસ દાખલ થાય એ માટે આ યોજના શરૂ કરવામાં આવી છે, બરાબર. આ યોજના હેઠળ છે અખિલ ભારતીય સ્તર ઉપર છે ટોટલ નવસો ને વીસ છાત્રો છે એને છાત્રવૃત્તિ મળશે, નવસો ને વીસ વિદ્યાર્થીઓને મળશે, બરાબર. તો એ વસ્તુ યાદ રાખશું, બરાબર. કેટલા વિદ્યાર્થીઓને મળશે? તો કે નવસો ને વીસ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે, બરાબર. યોજનાનો લાભ લેવો હોય તો એના માટે જે લાભાર્થી બાળક છે, બરાબર, એને ફિલેટલી ક્લબ છે એનો એક તો સદસ્ય હોવો જોઈએ, અથવા એવું ના હોય તો એક ફિલેટલી ડિપોઝિટ એકાઉન્ટ હોવું જોઈએ. આ તમે પોસ્ટ ઓફિસમાં જઈને બસો રૂપિયાથી ખોલાવી શકો છો. બસો રૂપિયા પોસ્ટ ઓફિસમાં આપો એટલે તમને આવું આ ટાઈપનું એકાઉન્ટ ખોલી આપે છે. તો જે લોકો પાસે આવું એકાઉન્ટ હશે એવા જ વિદ્યાર્થીઓને આનો લાભ મળશે એમ કહી શકીએ. હાલમાં જ ટેકનોલોજી અને આર્થિક સહયોગ કાર્યક્રમમાં ભારત એ કયા દેશના નાગરિકોને સો સીટ આપવાની જાહેરાત કરી છે? બરાબર. તો ટેકનોલોજી અને આર્થિક સહયોગ કાર્યક્રમ છે એમાં ભારત મલેશિયાના નાગરિકોને સો સીટ આપશે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ મલેશિયાના નાગરિકોને ટેકનોલોજી અને આર્થિક સહયોગ કાર્યક્રમ, જેનું ફૂલ ફોર્મ થાય છે આઈટીઈસી, બરાબર, sorry short form, full form નહીં, શોર્ટ ફોર્મ. તો ભારત મલેશિયાના નાગરિકોને સો સીટ આપશે. શેના માટે આ કાર્યક્રમ છે? તો કે સાયબર સુરક્ષા, કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, બરાબર, સાયબર સિક્યોરિટી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ, બરાબર. તો આવા બધા ક્ષેત્ર માટે ટ્રેનિંગ લેવી હોય, બરાબર, તો એના માટે આ છે. ક્લિયર? ભારત મલેશિયાને બે લાખ મેટ્રિક ટન જેટલા ડાંગર અને સફેદ બાસમતી ચોખાની નિકાસ પણ કરવાનું છે. ભારત છે એ મલેશિયાને બ્રિક્સ ફોરમમાં લાવવાના પ્રયાસ પણ કરી રહ્યું છે. ઓકે, અને પ્રોજેક્ટ નેક્સસ છે એમાં આરબીઆઈ પ્લસ ચાર આસિયાન દેશો છે, બરાબર. આ ચાર આસિયાન દેશોમાંથી એક મલેશિયા પણ છે, બરાબર. તો ચાર આસિયાન દેશો છે એમાંથી એક કયો છે? તો કે મલેશિયા છે. ક્લિયર? બાકી મલેશિયાની પેનેટ નામની કંપની છે, ભારતમાં યુપીઆઈ સાથે એને ઇન્ટિગ્રેટ કરવામાં આવી રહ્યું છે. તો પેનેટ આખું મલેશિયાની અંદર જ યુપીઆઈ જેવી સિસ્ટમ લાવશે, બરાબર? એના માટે ભારતની યુપીઆઈ સાથે એગ્રીમેન્ટ થયેલા છે. ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સ, એમાં સ્થાપક સદસ્યોમાંથી એક ભારત હતું, એક મલેશિયા પણ હતું, બરાબર? અને ભારત મલેશિયામાં આયુર્વેદ પ્રશિક્ષણ અનુસંધાન સંસ્થાન એટલે કે આઈટીઆરએ, આયુર એને શોર્ટ ફોર્મમાં નામ આપ્યું છે આયુર્વેદ પીઠ, એની સ્થાપના પણ મલેશિયામાં ભારત કરવાનું છે. તો એટલા અહીંથી એટલા મુદ્દા છે ને એ મલેશિયાની સાથે સંકળાયેલા ન્યૂઝમાં રહેલા મુદ્દા હતા, બરાબર? અહીંથી તમને કોઈ પણ ક્વેશ્ચન આવી શકે છે, બરાબર? બીજા પોઈન્ટની અંદર આવું મલેશિયાનું રિવિઝન નહીં કરાવું. અત્યારે મલેશિયાનો ટોપિક ચર્ચામાં હતો એટલે મલેશિયા સાથે સંકળાયેલા ચાર પાંચ મુદ્દાઓ મને એવા લાગ્યા કે અગત્યના છે, એવા મુદ્દા મેં સાથે સાથે કવર કરી લીધા છે. ક્લિયર? તો અલગથી કોઈ મલેશિયાનો ક્વેશ્ચન હું વન લાઇનરમાં પણ નહીં મૂકવાનો આમાંથી. હાલમાં જ વિશ્વ ફિઝિયોથેરાપી દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ છે આઠમી સપ્ટેમ્બરે ઉજવાયેલો છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ આઠમી સપ્ટેમ્બરના રોજ ઉજવાયેલો છે. સૌથી પહેલી વખત ઓગણીસો ને છન્નુંમાં ઉજવવામાં આવેલો હતો, બરાબર? થીમ છે આની Low back pain and the role of physiotherapy in managing and preventing it, બરાબર? તો એની બે હજાર ને ચોવીસ માટેની થીમ છે. International Day to Protect Education from Attack, આની ઉજવણી ક્યારે થઈ? આ નવ સપ્ટેમ્બર ઉજવાયેલો છે. ઓપ્શન બી જવાબ થશે. તો હાલમાં જ આની ઉજવણી નવમી સપ્ટેમ્બરે થઈ છે. બે હજાર ને વીસમાં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો છે. ચોવીસ માટેની થીમ છે Armed Conflict: When the Noise of Gun Silence Education, બરાબર? તો આ એની થીમ છે. થીમ પણ તમારે યાદ રાખવી પડશે. International Day to Protect Education from Attack, આ એની થીમ છે, બરાબર? યુનેસ્કો અને યુનિસેફ છે, બંને દ્વારા આની ઉજવણી કરવામાં આવે છે. ફૂલ ફોર્મ બંનેના આપેલા છે. United Nation Educational, Scientific and Cultural Organization. યુનિસેફનું પૂરું નામ છે United Nations Children's Emergency Fund, બરાબર? લગભગ આમાંથી પછી હવે યુનાઇટેડ નેશન્સ ઇમરજન્સી ફંડ એવું જ રાખ્યું છે, ચિલ્ડ્રન્સ છે એને કાઢી નાખ્યું છે ફૂલ ફોર્મમાંથી. ક્લિયર? તો એ વસ્તુ પણ ધ્યાનમાં રાખજો. ઓકે, યુનેસ્કોનું હેડક્વાર્ટર ફ્રાન્સના પેરિસમાં છે, યુનિસેફનું ન્યુયોર્કમાં છે. યુનેસ્કો ફ્રાન્સના પેરિસમાં, બરાબર? અને યુનિસેફ છે યુએસના ન્યુયોર્કમાં છે, બરાબર? યુનેસ્કોના હેડ છે ઓદ્રે અઝોલે છે. યુનેસ્કોની સ્થાપના છે એ સોળ નવેમ્બર ઓગણીસો પિસ્તાલીસમાં થઈ હતી, જ્યારે યુનિસેફ છે અગિયાર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં સ્થપાયેલું હતું. ક્લિયર અહીં સુધી? ઇલેક્ટ્રિક વિશ્વ ઇલેક્ટ્રિક વ્હીકલ દિવસની ઉજવણી ક્યારે થઈ? આ પણ નવમી સપ્ટેમ્બરે ઉજવાય છે. ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ વિશ્વ ઇલેક્ટ્રિક વ્હીકલ દિવસ છે આ નવ સપ્ટેમ્બરે ઉજવાયેલો છે, બરાબર? અને સૌથી પહેલી વખત આ દિવસ પણ બે હજાર વીસમાં ઉજવાયેલો છે. ઇલેક્ટ્રિક વ્હીકલના ઉપયોગ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે દિવસ ઉજવાય છે. Let's drive change together, આ એની થીમ છે બે હજાર ચોવીસ માટેની. અને ઇલેક્ટ્રિક વ્હીકલનું સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે એવો ક્વેશ્ચન પણ આવે, તેનો જવાબ આવશે ચીન.
સપનો કી ઉડાન નામની પત્રિકા છે ચર્ચાનો વિષય બની હતી. આ પત્રિકા દર કેટલા મહિને પ્રકાશિત કરવામાં આવશે અથવા તો છાપવામાં આવશે? દર ત્રણ મહિને આવશે, બરાબર. એક એકચ્યુઅલમાં દર ક્વાર્ટરમાં આવશે એવો ઉલ્લેખ કરેલો છે, તો દર ક્વાર્ટરમાં આવશે એવો ઓપ્શન પણ કદાચ જોવા મળે તો ધ્યાનમાં રાખવું, બરાબર. સપ્તાહમાં આવશે, ક્વાર્ટરમાં આવશે, એક ક્વાર્ટર, બે ક્વાર્ટર એવું પણ આપી શકે છે. તો એક ક્વાર્ટર છે કેટલા મહિનાનું હોય? ત્રણ મહિનાનું હોય. વર્ષમાં ટોટલ કેટલા ક્વાર્ટર આવે? તો કે ચાર ક્વાર્ટર આવે, બરાબર. ત્રણ ચોક ને બાર, બરાબર. તો એ વસ્તુ પણ ધ્યાનમાં રાખજો. તો સપનો કી ઉડાન નામની પત્રિકા છે આ ચર્ચાનો વિષય બની હતી. આની થીમ રાખી છે સ્પેસ, બરાબર. આ પત્રિકા કોણ મળીને છાપશે? તો કે સ્કૂલી શિક્ષા અને સાક્ષરતા વિભાગ છે, શિક્ષા મંત્રાલય હેઠળ આવે છે, એ અને એનસીઆરટી બંને મળીને છાપશે, બરાબર. અને આને ચંદ્રયાન ત્રણ એના દક્ષિણ ધ્રુવ પર ઉતરવાની સૌથી પહેલી વર્ષગાંઠની યાદમાં આને શરૂ કરવામાં આવી છે. આ બાળકો છે એને અંતરિક્ષ ક્ષેત્રમાં કેરિયર બનાવવા માટે પ્રોત્સાહિત કરશે આ પત્રિકા, બરાબર. અને પ્રત્યેક ક્વાર્ટરમાં એક વખત આનું પ્રકાશન કરવામાં આવશે, એટલે કે એક વખત જાહેર કરવામાં આવશે. દર ત્રણ મહિને આ એક વખત પ્રકાશિત કરવામાં આવશે. વર્ષમાં કુલ ચાર વખત આ મેગેઝિન પબ્લિશ થશે. રાષ્ટ્રીય ચિકિત્સા રજિસ્ટર પોર્ટલનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? જેપી નડ્ડા આપણા સ્વાસ્થ્ય મંત્રી છે, એમણે આનું ઉદ્ઘાટન કરેલું છે. ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ રાષ્ટ્રીય ચિકિત્સા રજિસ્ટર પોર્ટલ છે એનું ઉદ્ઘાટન કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાએ કર્યું છે. રાષ્ટ્રીય ચિકિત્સા આયોગ દ્વારા આને વિકસિત કરવામાં આવ્યું છે. એમબીબીએસ ના ડોક્ટર છો એના રજિસ્ટરની સુવિધા પ્રદાન કરવા માટે આને લોન્ચ કરવામાં આવ્યું છે અને આને આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે. ઓકે, રાષ્ટ્રીય ચિકિત્સા આયોગ ક્યારે બન્યું? બે હજાર ઓગણીસમાં બન્યું હતું. મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા તરીકે એ પહેલા ઓળખાતું હતું. તો રાષ્ટ્રીય ચિકિત્સા આયોગ છે અગાઉ એ મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નામે ઓળખાતું હતું. બે હજાર ઓગણીસમાં આનું નામ બદલાઈ ગયું અને રાષ્ટ્રીય ચિકિત્સા આયોગ થઈ ગયું, બરાબર. કુલ સદસ્યમાં પચીસ છે. બાકી સુપ્રીમ કોર્ટે ડોક્ટરોની સુરક્ષા માટે દસ સદસ્યની એક નેશનલ ટાસ્ક ફોર્સ બનાવવા માટે સ્વાસ્થ્ય મંત્રાલયને આદેશ કરેલા છે. આ મુદ્દો પણ યાદ રાખજો. તો સુપ્રીમ કોર્ટે કેટલા સદસ્યની નેશનલ ટાસ્ક ફોર્સ બનાવવાના આદેશ કર્યા છે સ્વાસ્થ્ય મંત્રાલયને એવું પણ પૂછે તો દસ, બરાબર. અથવા તો કયા મંત્રાલયને આદેશ કર્યા છે એવું પૂછે, બરાબર, તો સ્વાસ્થ્ય મંત્રાલયને આદેશ કરેલા છે. વિશ્વનો બીજો સૌથી મોટો હીરો કયા દેશમાંથી મળ્યો છે? આ મળ્યો છે બોત્સવાનામાંથી. એ આપણો જવાબ થશે. આફ્રિકાનો દેશ છે બોત્સવાના, ત્યાંથી આ મળી આવ્યો છે. વિશ્વનો સૌથી મોટો, બીજો સૌથી મોટો હીરો છે, બરાબર. બોત્સવાના દેશમાંથી કારોવે ડાયમંડ માઇન છે ત્યાંથી આ મળી આવેલો છે. ક્લિયર? તો એ પણ આપણે યાદ રાખીશું. બાકી આ હીરો છે, બરાબર, એ કેટલા કેરેટનો છે? તો બે હજાર ચારસો ને બાણું કેરેટનો હીરો છે. હીરાની શુદ્ધતા માપવાના યુનિટને કેરેટ કહે, બરાબર. બાકી બોત્સવાના આફ્રિકાનો જ એક દેશ છે, હાથીઓ માટે પ્રસિદ્ધ છે, બરાબર. અને આ હીરો કોણે ગોત્યો છે? બરાબર, આ હીરો ગોત્યો છે એ લુકારા ડાયમંડ નામની એક કંપની છે, આ કેનેડાની કંપની છે, એણે આ હીરો શોધ્યો છે. વિશ્વનો સૌથી મોટો હીરો છે એનું નામ છે, બરાબર, એ કુલા કુલિનમ છે અને એ સાઉથ આફ્રિકામાંથી મળ્યો છે. એકસો ને વીસ વર્ષ પહેલા જ મળેલો હતો, આપણા જન્મ પહેલા, બરાબર? તો વિશ્વનો સૌથી મોટો હીરો સાઉથ આફ્રિકામાં આવેલો છે. હાલમાં જ કેન્દ્રીય મંત્રીમંડળે બાયો ઈ થ્રી નીતિને મંજૂરી આપી છે. એમાં ઈ થ્રી છે એ શેનું સૂચન કરે છે? તો ઈ થ્રીમાં એક ઈ ઇકોનોમીનું સૂચન કરે છે સૂચન કરે છે, બીજો ઈ છે એ એન્વાયરમેન્ટનું અને ત્રીજો ઈ છે એમ્પ્લોયમેન્ટનું સૂચન કરે છે, બરાબર? તો બાયો ઈ થ્રી છે એમાં ઇકોનોમી, એન્વાયરમેન્ટ અને એમ્પ્લોયમેન્ટ ત્રણેયનો સમાવેશ કરેલો છે ઈમાં. હાલમાં જ સંગઠન સ્વાસ્થ્ય સમૃદ્ધિ નામનું એક રાષ્ટ્રીય સંમેલન, ફરી એક વખત કહું છું, સંગઠન સ્વાસ્થ્ય સમૃદ્ધિ આ નામનું એક રાષ્ટ્રીય સંમેલન છે, કયા મંત્રાલયે કર્યું છે? આ ગ્રામીણ વિકાસ મંત્રાલયે કરેલું છે. ઓપ્શનમાં સ્વાસ્થ્ય મંત્રાલય દેખાય તો ઉતાવળમાં માર્ક નહીં કરવાનો, બરાબર? સ્વાસ્થ્ય સંગઠન સ્વાસ્થ્ય સમૃદ્ધિ આ ગ્રામીણ વિકાસ મંત્રાલયે નવી દિલ્હીમાં આયોજિત કરી હતી. હાલમાં જ મિથુન નામનું પ્રાણી આસામ રાજ્યમાં સૌથી પહેલી વાર જોવા મળ્યું. આ કયા રાજ્યનું રાજ્ય પ્રાણી છે? અરુણાચલ પ્રદેશનું પણ છે, નાગાલેન્ડનું પણ છે. તો બંનેમાંથી જે ઓપ્શનમાં આપે એમાં ફોકસ કરવું. બાકી એફએસએસઆઈ એને ગયા વર્ષે એક સપ્ટેમ્બરે આ મિથુન નામનું જે પ્રાણી છે, બરાબર, ભેંસ જેવું દેખાય, બરાબર, એને મીટ એનિમલ તરીકે પણ જાહેર કર્યું, એટલે કે એના જે માંસ છે એને ખાવામાં ઉપયોગમાં લઈ શકાશે. પેટ્રોનેટ એલએનજી લિમિટેડ એ કયા દેશ સાથે એલએનજી ગેસની આપૂર્તિ માટે કરાર એમણે કર્યા છે? તો શ્રીલંકા સાથે કરાર કર્યા છે. પેટ્રોનેટ એલએનજી છે, બરાબર, એ ગેલ, ઓએનજીસી, આઈઓસી અને ભારત પેટ્રોલિયમ બધાનું એક જોઈન્ટ વેન્ચર છે. ત્રેવીસ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવેલ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસનો વિષય શું હતો? Touching Lives while touching the moon any theme હતી, બરાબર? ત્યારે ઓગસ્ટ મહિનામાં કેવી રહી ગઈ અત્યારે યાદ રાખી લો. ગ્રોક ટુ અને ગ્રોક ટુ મિની નામનું એઆઈ મોડલ છે કઈ કંપનીએ વિકસિત કર્યું છે? તો એક્સ એઆઈ નામની કંપની છે એણે વિકસિત કર્યું છે. ઇલોન મસ્કની કંપની છે. ઇલોન મસ્ક જે પણ કંપની લે ને એમાં એક્સ જરૂર લગાડે, બરાબર? જેમ કે તમને વાત કરું તો સ્પેસ એક્સ, બરાબર? પછી ટ્વિટર હમણાં લઈ લીધું, હવે ટ્વિટરનું નામ નિશાન મટી ગયું, બરાબર? આખી કંપનીનું નામ શું થઈ ગયું? એક્સ, બરાબર? ટ્વિટરને આખું નવું જ નામ આપી દીધું એક્સ, ક્લિયર? તો આ ઇલોન મસ્કની જે પણ કંપની હશે, બરાબર, એમાં તમને એક્સ જરૂર જોવા મળશે, ક્લિયર? હાલમાં જ કઈ બેંક દ્વારા મહારાષ્ટ્ર રાજ્યને પાંચસો મિલિયન ડોલરની લોન આપવામાં આવી છે? એશિયન ડેવલપમેન્ટ બેંકે આપેલી છે. હેડક્વાર્ટર મનીલામાં છે, બરાબર, ફિલિપાઇન્સના મનીલામાં. હાલમાં જ કયા દેશ દ્વારા રાઇટ ટુ ડિસ્કનેક્ટ નામનો કાયદો લોન્ચ કરવામાં આવ્યો છે? આ રાઇટ ટુ ડિસ્કનેક્ટ વાળો ક્વેશ્ચન મને એવું લાગે કે જીપીએસસી વાળાએ પૂછવો જોઈએ, બરાબર? GPSC તો નહીં પણ psi, constable બધાએ પૂછવો જોઈએ, બરાબર? કામકાજના સમય બાદ છે કર્મચારી છે એ જવાબ દેવા માટે બાધ્ય નથી, એ માટેનો કાયદો છે, બરાબર? ઘણી કંપનીઓ એવી હોય કે આખો દિવસ છે કર્મચારીનું લોહી પીધા કરે કે આ શું થયું, આનું શું થયું, આનું શું થયું, બરાબર? તો ઓસ્ટ્રેલિયા એક આવો કાયદો કાઢ્યો છે કે ભાઈ કામકાજનો સમય પૂરો થઈ જાય, બરાબર, એના પછી કોઈ પણ કર્મચારી છે એ એના એમ્પ્લોયરને જવાબ દેવા માટે બાધ્ય નથી. એટલે દસ થી છ નો કામ હોય તો છ વાગ્યા પછી ફોન કરીને એમ ન કહે કે આ કામનું શું થયું, બરાબર? ઓફિસમાં હોય ત્યાં સુધી પૂછવાનું, બાકી ઘરે જઈને કાંઈ નહીં, બરાબર? અને ખરેખર આવી કંપનીઓ હોય ને તો કામ કરવાની પણ મજા આવે. હાલમાં જ કયા દેશની સર્ફ સર્ફિંગ ટીમ એણે સૌથી પહેલી વખત એશિયન ગેમ્સ છવ્વીસ માટે ક્વોલિફાય કર્યું છે? તો ભારતની ટીમે જ ક્વોલિફાય કર્યું છે, એટલે અગત્યનું છે. બે હજાર છવ્વીસના એશિયન ગેમ્સ ક્યાં થશે? જાપાનના નાગોયા શહેરમાં થશે, બરાબર? એ આપણે યાદ રાખશું. તો અહીંયા આ સાથે નવમી સપ્ટેમ્બરના વિડીયોને વિરામ આપી દઈએ. મળીએ દસમી સપ્ટેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. આવજો, bye bye, good night, thank you for watching.